હેલો દોસ્તો, my self Nirav Prajapati from Khedbrahma. હું આજે આવ્યો છું પાટણ જિલ્લાના હારીજ તાલુકાના એકલવા ગામની અંદર. આપણે આજથી એક મહિના પહેલાં આપણે એક આ ફૂડ સપ્લિમેન્ટ આ દાદાને સજેસ્ટ કર્યું હતું, જેમને તકલીફ હતી આંતરડાનું કેન્સર, જે છેલ્લા 3 વર્ષથી ડૉક્ટરોની અલગ અલગ દવાઓ લઈ ચૂક્યા હતા, જેનાથી પણ એમને કોઈ રિઝલ્ટમાં ફાયદો નહોતો થયો. એ આપણા સર્વિસ પેક, જેમાં રેનાટસ નોવા, પ્રોટીન પાવડર, ઇમ્યુઝન્ટ, હરિદ્રા અને એલોસ્ટિન ટૂથ જેલ, આ પાંચ વસ્તુ એમને આપણે સજેસ્ટ કરી હતી. હવે એ પાંચ વસ્તુ એમને એક મહિનાથી યુઝ કર્યું છે, તો આપણે એમના મોઢે સાંભળીશું કે એમને રિઝલ્ટ કેવું મળ્યું છે અને એમને કેવો ફાયદો છે. દાદા, તમારું શું નામ છે?
મારું નામ ચૌધરી વાલાભાઈ પચણભાઈ.
બરાબર. તમને સાહેબ શું તકલીફ હતી?
મારે કેન્સરની તકલીફ હતી.
બરાબર છે.
પછી ડૉક્ટરે એવું કીધું હતું કે આ રહી તમારે ઝાડાવાટ કાઢી નાખવી પડે. બરાબર. અને અહીંયા કે બીજી ચોમડી લગાવી દેવાની. અને સાઈડમાં બે પેટીઓ મેલી, બે પેટીઓ મેલી અને એમ કે તમારે આ ઓપરેશન કરીને પછી થાય. બરાબર. એટલે અમે પાડી હતી ના. પછી આ દવાથી મને ઘણો બધો રાહત રહી છે. એમાં આ દવા સવાર સાંજ બે ટાઈમ લઉં છું. અને એની પછી કલાક પછી જ ખાવા પીવાનું કરવાનું. બરોબર, બે ટોપલા લઈને. આ રહી બે ટાઈમ છોકરું. ત્રણ ટાઈમ. અને આ રહી દવા છે એ ખાઈ અને બપોરે જમી અને પછી લઉં છું.
બરાબર છે.
પછી એનાથી એટલું રિઝલ્ટ છે કે હું બેસી નતો એકતો.
બરાબર છે.
પછી પગે ચાલી નતો એકતો.
બરાબર છે.
એટલે આ દુખતું હતું બધું. પણ અત્યારે હાલ હું એમ કે લગભગ અડધો કિલોમીટર હેડી શકું છું.
બહુ સરસ, બહુ સરસ.
હા, આપણે અહીંથી ગુંદરે જાવ એટલે એટલું થઈ રહે ને જઈને આવતા આવતા.
બરાબર છે. સરસ. ઓકે, તો દોસ્તો, આમને સર્વિસ પેકથી બહુ જ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. એમને ચાલવામાં પણ પુષ્કળ તકલીફ હતી. અત્યારે લગભગ 70થી 75% રિઝલ્ટ આપણો સિંગલ એક જ મહિનાની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો શાનદાર રિઝલ્ટ છે. સાહેબ, તમે આ શું સંદેશ લોકોને આપવા માંગશો કે આ પ્રોડક્ટ તમને કેવી લાગી?
બહુ સારા મારી લાગી.
લોકોએ આ વસ્તુ વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ. અને આ અમુક જે ઓપરેશનથી બચવા માટેની આ દવા.
વેરી ગુડ સર, તો બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
હા.
રોકિંગ રેનાટસ, રોકિંગ એચીવર GROUP.
આ કેન્સરનું ઓપરેશન.